શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે મહામાસની વદ પક્ષની ચોથ સંકષ્ટ ગણેશ ચતુર્થી વ્રતનો મહિમા, વિધિ અને વ્રત કથા સાંભળીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. દરેક માસમાં બે ચોથની તિથિ આવે છે. આ ચોથની તિથિ એ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. ચોથ તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. આ ચોથની તિથિ એ ભગવાન ગણેશને અતિ પ્રિય છે, કેમ કે કહેવાય છે કે ભગવાન ગણેશનો જન્મ, તેમના લગ્ન અને તેમના ઘરે પુત્ર રત્નનો જન્મ પણ ચોથના દિવસે થયો હતો. દરેક માસમાં આવતી બે ચોથની તિથિ સુદ પક્ષની તિથિ હોય તો તેને વિનાયક ચતુર્થી કહેવાય અને વદ પક્ષની તિથિ હોય તો તેને સંકષ્ટ ચતુર્થી કહેવાય. જે લોકો આ સંકષ્ટ ચોથનું વ્રત કરે છે એ ભગવાન ગણેશને પણ પ્રિય છે. આ વ્રત કરનારની આધિ વ્યાધિ ઉપાટી અને સર્વ સંકટો ભગવાન શ્રી ગણેશ હરે છે. વિઘ્નહર્તા દેવ સર્વ કષ્ટોને વિઘ્નોને હરી લે છે. આ મહામાસની કે માઘ માસની ચોથને વિકટ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. વિકટનો અર્થ ભયંકર દેખાવ થાય છે. મનુષ્યનું ધડ અને મસ્તકનું હાથી, તેનો દેખાવ ભયંકર કે વિકટ લાગે છે. આથી આ ચોથને વિકટ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવા માટે ચોથના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી વ્રતનો સંકલ્પ કરવો. ઘરના મંદિરની સાફ સફાઈ કરી ગણેશજીની મૂર્તિનું પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવી તેમનો શૃંગાર કરી ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન કરવું, આરતી કરવી અને મંત્રો સાથે તેનું પૂજન કરવું. આજના દિવસે ભગવાનને લાડુનો ભોગ અવશ્ય ધરાવવો અને દુર્વા જરૂરથી અર્પણ કરવા. રાતના સમયે ચંદ્રોદય થાય ત્યારે તેમને અર્ઘ્ય આપો, તેના દર્શન કરવા અને પછી જ એકટાણું કરવું. ગામ શહેર પ્રમાણે ચંદ્રોદયનો સમય અલગ અલગ હોય છે. વ્રત કથા અવશ્ય સાંભળવી. આમ ભગવાન શ્રી ગણેશનું સંકષ્ટ ચતુર્થીનું વ્રત વિધિસર કરવાથી ભગવાન ગણેશ છે એ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. વિઘ્નહર્તા દેવ ભક્તોના સર્વ સંકટ દૂર કરી તેમને આશીર્વાદ આપે છે. હવે આપણે સંકષ્ટ ચતુર્થી વ્રતની વ્રતકથા સાંભળીશું. બોલો શંકર પાર્વતી નંદન રિદ્ધિ સિદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશની જય. શૌનકાદિ ઋષિઓએ વિનંતીપૂર્વક કહ્યું, હે સૂતજી, આપ અમને મહા મહિનાની ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રત વિશે જણાવો. ત્યારે સૂતજી કહે છે, હે મુનિવરો, મહા મહિનાની વદ પક્ષની ચતુર્થીને વિકટ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. વિકટનો અર્થ છે ભયંકર દેખાવ. મનુષ્યનું ધડ અને મસ્તક હાથીનું હોવાથી તેમને વિકટ નામ આપવામાં આવ્યું છે. અગાઉ બતાવેલ વિધિ અનુસાર ઓમ વિકટાય નમઃ મંત્રનું ઉચ્ચારણ કરતા કરતા ગણેશજીનું ધ્યાન અને પૂજન કરવું તથા તેની વ્રતકથાનું વાંચન અને શ્રવણ કરવું. સતયુગમાં રાજા હરિશ્ચંદ્ર સત્યનિષ્ઠ રાજા તરીકે પ્રસિદ્ધિ પામ્યા હતા. તેઓ સ્વભાવના સરળ હતા. વિદ્વાનો અને બ્રાહ્મણો તેઓને માન સન્માન આપતા. તેમના રાજ્યમાં સુખ શાંતિ પ્રવરતા હતા. કોઈ દુઃખી, દરિદ્ર કે રોગી તેમના રાજ્યમાં જોવા ના મળે. ઋષિ સમાન નામનો એક બ્રાહ્મણ હરિશ્ચંદ્રના રાજ્યમાં વસવાટ કરતો હતો. તેને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. પુત્ર પ્રાપ્તિ બાદ ઋષિ શર્માનું મૃત્યુ થયું. ભિક્ષા માંગી તેની માતા પોતાના પુત્રનું પાલન પોષણ કરવા લાગી. તેની માતાએ મહામાસની શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું. છાણમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી અને તે દરરોજ વિધિપૂર્વક ગણેશજીનું પૂજન કરતી અને 11 તલના લાડુ નૈવેદ્ય ધરાવતી. એક દિવસ એ બ્રાહ્મણીનો પુત્ર ગળામાં ગણેશજીની મૂર્તિ બાંધી અને રમવા નીકળી ગયો. ત્યારે એક નરાધમ કુંભારે એ 4 વર્ષના બાળકનું અપહરણ કર્યું. તેણે તે બાળકને નિંભાડામાં નાખી આગ ચાંપી દીધી. બ્રાહ્મણીએ પોતાના બાળકને ચારેય કોર શોધ્યું પણ ક્યાંય ન મળે. તે તો આકુળ વ્યાકુળ બની અને રુદન કરવા લાગી અને ગણેશજીને પ્રાર્થના કરવા માંડી, હે વિકટાય, હે વિરાટ સ્વરૂપવાળા અને સૂર્ય જેવી કાંતિ ધરાવતા આ દુખિયારીની રક્ષા કરો. હે ચતુર્ભુજ, હે ગજાનંદ, હે વિનાયક, હે વરદાયક, હે લંબોદર, હે દીનાનાથ, પુત્ર વિયોગમાં હું બહુ જ દુઃખી થઈ છું. હે ગૌરીપુત્ર, આ દીન બ્રાહ્મણીની રક્ષા કરો. બ્રાહ્મણીનો વિલાપ આખી રાત ચાલ્યો. પ્રાતઃકાળે કુંભારે નિંભાડો ખોલ્યો તો તે આશ્ચર્ય પામ્યો. કમર જેટલા પાણીમાં પેલો 4 વર્ષીય બાળક હસતો અને ખેલતો હતો અને પકવેલા માટલા સાથે રમતો હતો. કુંભાર આ જોઈ અને આશ્ચર્ય પામ્યો અને ભયથી ચકિત થઈ તે રાજા પાસે ગયો અને પોતાના કુકર્મની વાત કરી. તેણે રાજાને કહ્યું, હે રાજન, મારા નિંભાડાના માટલા કાયમ કાચા રહેતા હતા. એક તાંત્રિકને પૂછતા તેણે કહ્યું કે કોઈ બાળકની બલિ આપવાથી તારા નિંભાડાના વાસણો પાકવા માંડશે. તેથી મેં ઋષિ શર્માના પુત્રનું અપહરણ કર્યું અને તેને નિંભાડામાં નાખી આગ ચાંપી દીધી. આજે સવારે મેં નિંભાડો ખોલ્યો પણ બાળકને પાણીમાં હસતો રમતો જીવિત જોઈને ભય પામી આપની પાસે આવ્યો છું. મારા દુષ્કૃત્યની મને સજા કરો. રાજા તો વિસ્મય પામ્યો. રાજાની સૂચનાથી કુંભાર બાળકને રાજ દરબારમાં લઈ આવ્યો.
રાજાએ મંત્રીને કહ્યું, આ કોનો પુત્ર છે? નિંબાડામાં પાણી તો કઈ રીતે આવ્યું? પેલા કુંભારે આગ ચાંપી હતી, છતાં બાળકના શરીરે ઊભી આંચ પણ નથી આવી. આ સમગ્ર ઘટનાની ઊંડી તપાસ કરો. રાજાએ મંત્રીઓને સૂચના આપી. ત્યારે બાળકની માતા રુદન કરતી કરતી ત્યાં રાજા પાસે આવી પહોંચી. તેણે રાજાને સર્વે વાત જણાવી અને તે કુંભારને ભાંડવા માંડી. તે દોડી અને પોતાના પુત્રને પોતાના ખોળામાં લઈ લીધો. ત્યારે રાજા કહે છે, હે ગોરાણીમાં, નિંબાડામાં આગ ચપાઈ હોવા છતાં આ બાળક સહેજ પણ દાઝ્યું નથી, તેનું કારણ મને કહો. વળી તમે એવું શું કાર્ય કર્યું છે કે જેથી બાળકનો અદ્ભુત બચાવ થયો છે? બ્રાહ્મણીએ જવાબ આપતા કહ્યું, હે રાજન, હું ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રત કરું છું. શ્રી ગણેશે જ મારા પુત્રનું રક્ષણ કર્યું છે. આથી રાજ દરબારમાં હાજર રહેલા વ્યક્તિઓએ આ વાત સાંભળી અને ત્યારથી તેઓ પણ શ્રી ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રત કરવા માંડ્યા. આમ વિકટાઈ સર્વ ભક્તોના વિકટ હરી સર્વને સુખ શાંતિ આપે છે. આવો અનેરો શ્રી ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રતનો મહિમા છે. હે ગણપતિ દાદા, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા વાંચનાર સૌને ફળજો. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.